સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા હતા સાઈડ ઉપર, એ જ સાઈડ પર જે આપણે જે કાલે સાઈડ હતા ને એ સાઈડ ઉપર પાછા આવી ગયા છીએ અને કામ ચાલુ કર્યું છે. આજે માટી કાઢવાનું, કાલે કાઢી હતી માટી. પાણી તો નીચેથી આયા જ કરે છે, તમે જોઈ શકો છો. પાણી પાછું આવી ગયું છે, માટી કાઢવાનું ચાલુ કરી નાખ્યું છે ખૂણામાંથી, એટલે ખાડો હવે સાફ કરી નાખીએ. આગળ કેટલી માટી નીકળશે આનાથી એ પણ તમને બતાવીશ, તો વ્લોગમાં જોડાઈ. આજે તડકો છે, વરસાદ નથી એટલે સારું છે. તડકો હશે ને એટલે હું માટી થોડી સુકાશે તો ફટાફટ નીકળી જાય માટી અંદરથી. એટલે આજે તો થોડું કામ સારું નીકળશે, વરસાદ નથી ને તડકો છે એટલે માટી થોડી કોરી થશે. તો ચાલો મળીએ આગળ, ત્યાર સુધી બ્લોગમાં જોડાઈ રહેજો. હેલો ગાઈસ, કામ તો આપણે ચાલુ છે. હવે 1-1.5 વાગ્યો છે. તો આજે તો આપણે સોમવાર કરેલો છે, ઉપવાસ છે સોમવારનો, અને એટલે ખાલી ફરાર કરવાનો, ફરાર કરી દઈએ છે. ફરાર થોડા ઘણું આપણે કરવાનું. વધારે કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને બધાને હર હર મહાદેવ. હવે આગળ આપણે શું કામ કરવાનું તમને બતાવીશ. માટી કાઢવાનું તો હજી ચાલુ છે. માટી એકદમ ભીની છે એટલે કંઈ કામ નીકળતું નહીં એમ. માણસો એટલા બધા લગાવે તો કંઈ કામ થતું નહીં એમ. માણસો તો લાગેલા જ છે. વરસાદનું પાણી અંદર બધું કીચડ થઈ ગયું છે, એટલે કે વધારે નીકળતું નહીં માટી, કામ કંઈ આગળ વધતું નહીં, ત્યાં ત્યાં જ છે જ. તો તમે બ્લોગમાં જોડાઈ રહેજો. આજે જેટલું કામ થાય એટલું તમને બતાવીશ અને બીજું પણ જે હશે તમને બતાવીશ. બપોર પછી પાછું કામ કાલે ચાલુ કરી નાખ્યું છે. કામમાં હવે માટી તો નીકળતી નહીં, તમે જોઈ શકો છો. બતાવું તમને, માટી નીકળતી નહીં બરાબર. ચાલુ જ છે કામ. પાણીવાળી માટી છે ને એટલે નીકળતી નહીં એટલી બધી નથી. એટલી જ પ્રોબ્લેમ છે, પાણી છે ને, તડકો છે હમણાં. 2 દિવસ હજી થશે ને કાઢતા, 2 દિવસમાં બધું નીકળી જાય એટલે કમ્પ્લીટ થઈ જાય, પછી વાંધો નથી. સુકાઈ જશે ને એટલે નીકળી જશે માટી. સુકાશે તો જ નીકળશે, એના પહેલાં નીકળે નહીં. માટી પાણી તગારામાં એ ચીપકી જાય, તગારામાંથી ખાલી જ નહીં થતું. તગારામાં ખાલી કરવા જાય એટલે ચીપકી જ રહે છે બરાબર. એટલે થાપી થાપી કરીને કાઢવું પડે માટી અંદરથી બહાર, ત્યારે તગારું ખાલી થાય.
બંધ બી નહીં રાખી કરતા કામ અને ચાલુ કરવું પડે, રાખવું જ પડે. તગારામાં ભરે છે એ રીતે ભરવું પડે છે. પાવડામાં જ માટી નહીં આવે તો કેવી રીતે કામ થાય? એ જેમ થાય એમ કરે છે કામ. બીજું તો લેબરને આપણે શું કહેવાના, કામ તો જે થવાનું એ જે જે થાય કરી. તો હેલો ગાઈસ, આપણે આવી ગયા હતા ઘરે. ઘરે આવીને હવે જો નીકળી ગયા છીએ. આજે સોમવાર છે એટલે મહાદેવના મંદિરે. તો આપણે મહાદેવના મંદિરે જઈએ છીએ. મહાદેવના મંદિરે જઈને મળીએ. ત્યાર સુધી કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. અને જોઈ શકો તમે, આપણે નીકળી ગયા. રસ્તો તો બહુ ખરાબ છે. તો ચાલો મળીએ મહાદેવના મંદિરે. ત્યાર સુધી તો હેલો ગાઈસ, જોઈ શકો આપણે પહોંચી ગયા મહાદેવના મંદિરે. તો ચાલો તમને દર્શન કર. હર હર મહાદેવ. તો હેલો ગાઈસ, તમે પણ દર્શન કરી લીધા, મેં પણ દર્શન કરી લીધા. હવે આવી ગયા આપણે બહાર. તો આપણે આ વિડીયોને એન્ડ કરીએ છીએ. તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય દ્વારકાધીશ.